જોરાજી બેઠા છો?
આવો આવો, બેઠા છે, બેહો. એમ રાતના ભૂલા પડ્યા.
બીજી મજા કાલે એમને એમ પરસ કરવા આવ્યા હતા.
હું એ ત્યાં કંટાળે ત્યાં બેઠો તો બહાર આવી. હું નહીં આવતી રાત જવા બી થાય.
શેતીમાં જેવું છે
કઈ શેતી હાલ તો સારું હે કોણ તમારે કેવું?
અમારે બરાબર છે.
એવું રાતના તો પાણી જો ટાઢી છે મારા દાડા જ ચાલતા નથી.
હોય
કાકા, તમને ખબર છે કે નહીં?
હા, મને કઈ ખબર નહીં
અલ્યા, અમાર બર્થડે નથી?
ઈ કેવો હોય બર્થડે કેવો આવે.
અલ્યા, તમને નથી ખબર?
ના, મેં તો કદાચ બર્થડે ભાડ્યો જ નહીં. અમારા જમાનામાં તો કઈ બર્થ પણ અમારા જમાનામાં તો બર્થડે કઈ હતું જ નહીં.
તો મારે તો બર્થડે છે ને કલાકાર લાવવા છે.
જોરાજી, આ તાર બર્થડે તો હોય ને એના છોકરા ઉજવે.
હા, પણ કાળજી બર્થડે તો મેં કેવો આવે ઈ કદાચ ભાડ્યો નહીં જિંદગી.
મારે તો કલાકાર લાવવા પાછા.
એટલે
ઈવડી કલાકાર છે.
જોરાજી બર્થડે માં કેક લાવે, પછી ફુગા બાંધે, હા પછી કલાકાર બોલાવે.
હા, એવું એમ બર્થડે કલાકાર વાળી હોય,
હા
મારે તો લાવવા.
પણ બર્થડે એવો નહીં કરવા આપણે કોઈ. મેં નહીં રાખ્યો બર્થડે.
ના ના, મારે તો બર્થડે કરો, કલાકાર લાવવા છે.
કાળો છે સિંગર બિંગર નો વ્યવહાર થઈ.
હા હોય મારા જોડે છે તઈ, મારા જોડે કલાકાર છે
હા, તો ફોન કરો.
તો હું ફોન કરતા હું. આટલા ટાવર નથી આવતું.
બટી બર્થડે કેવો આવે?
હમ
મેં કીધું પહેલી વાર ભાડું વાત.
તું યાર કાકા, મારે ઓલો ફુગ્ગા આવે, ફુગ્ગા આવે ને ઓલે કેક ને બધું લાવજો.
હા, એ ખાવાની આવે
ખાવાની આવે ને?
એવું એમ.
હમ.
હા, રડો.
જોરાજી શું ત્રણ કલાકાર બોલાયા, હવે ચિયો પસંદ કરે કલાકાર. જવા દે, કહેવા દે તો ખરી. જોરાજી મેં એક કલાકારને ફોન કર્યો છે, એટલે ત્રણ કલાકાર આવી.
હા, એવું એમ.
હમ
બલૂન કેટલું લેશે બલૂન?
બોલો
આ બલૂન નહીં, બજેટ.
એવડી બજેટ થયું કે મેં કીધું બલૂન કહેવાય.
હા, ના ના, બજેટ તો આપી છે.
કેટલું લે?
મજર તો એ આવે ને ટાઈમ કે છે ને એટલું હાલ આપણીશ પૈસા ટાઈમ ઉપર લે. એ તો કલાકાર છે ત્રણ છે, આમાંથી તમે જે પસંદ કરો એ કલાકાર પેલો આવશે.
હા, એમ.
હા ઘર આવશે તઈ
છોકરા એક કલાક ને ચાલે
ના કાકા, મારો ત્રણ લાંબા છે.
ત્રણ શું કરે? આપણે એક ગાય તો રમાય.
ના ના, ત્રણ ત્રણ અલગ અલગ નહીં ગાવે.
એવું એમ ત્રણ ત્રણ બોલાવે.
હા, એમ ચિયાનો અવાજ હારો છે.
હા હા, ત્રણ ત્રણ બોલાવો તારે. હેડો.
એ ત્રણ કલાકાર આવે.
હા, સિંગર કેટલે રે?
હા સિંગર તમે લોકેશન નાખ્યું છે ને એટલે એ આવશે.
ચાલી લોકો થઈ ગયું આટણ
લોકેશન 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 એટલે જી એન ફોનમાં આવે ને.
કેવું કેવું લોકેશન છોકરા નવું આ નીકળી ગયું
લોકેશન આવે કાકા, એ હમણાં નવું નીકળ્યું, એના ઉપર આવી જાય હુર.
એવું એમ.
હા, હમણાં આવી જાય.
હા, રાડો.
હા,
આ કાળું કે ફોટા કેવા ઓરે આલે, મારે તો ગાડી મિલ લાવવી પડે મારે બી.
સાચી વાત આપણે
ફોટા બગાડે અહીંયા. હવે ન્યાય ક્યાં લઈને આવી?
સાચી વાત. ઈ હવે શેર આડા પડ્યા ક્યાં લઈ જાઓ.
સાચી વાત. હેડો હે પેમા, હું તો ઓલી આપેલી લોને ઢીંગલી ગાવાનો છું.
હા, તો મારે તો ઓલી સુબાબેન જ ગાવાનું સોંગ છે.
મારો કાળો ભરોસો ના કરતા, હું તો ગમે ઈ ગઈશ કરું એટલે હેડો હેડો લે ઉવે પાછા.
એટલે હું તો સુબાબેન હોય તો બાકા ચીકી બોલાવું.
ચાલો
કાળુજી કેટલે રે સિંગર હોય?
હા હા ભાઈ, એટલે બરો ફોન આવે. હલો, પહોંચી ગયા? એ હા, તાર હું આવરો. એ એ આ નેડી એટલે હું જતા વિકેટ બસ.
હા, તો લેતા આવો.
આવી.
હા,
એ શિવાજી જમાન આવતા નથી.
હવે બસ.
હા, રામ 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 રામ.
અલા પણ એન્ટ્રી નો મ્યુઝિક તો વગાડો અમારી આમ ઇજ્જત છે થોડું થોડું તમ એન્ટ્રી વગાડો.
વગાડવી પડશે એન્ટ્રી?
હોય જ ને.
વગાડવી જ પડશે, નકામે તો હેડ્યા પાછા.
ના, એ વગાડો વગાડો.
હા તો તો વગાડો ડે કે તમે આવો રડ વગાડો. હા તો હું જાતો પેલા, તમે આવો ચેડી ફોન કરો હેડો.
હા, તું જાજે પેલા. સારું.
ધરાજી, એરા એન્ટ્રી વગાડવાનું ક્યારે?
હા, એન્ટ્રી વચ્ચે યાર.
એ આવે ને તો એન્ટ્રી વગાડવી પડે આપણે.
અલા કાકા, ઓલો આયા આવે ને એટલે એન્ટ્રી પડાવવી પડે આવે એટલે.
હા, એક મેં પહેલી વાર વાપરો તો નામ
હા તો તમે વીકજો હમણાં, એ તો પડાવવી પડશે. શું કરશો?
એમને એમ નહીં આવે ને?
ના,
એ તો કાળો દિન ખબર.
હારા ક્યારે કે વગાડવી પડે.
હા, તો વગાડો એન્ટ્રી એન્ટ્રી.
કાળો દી રામ રામ.
હા, રામ રામ.
આપણે પણ કર્યા હતા. રામ રામ.
હા,
હા, રામ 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 રામ.
તો જવાબ ના લે પાછો. અરે ઈ તો મારે કોઈ માણસ થઈ ને એમાં હાથ લાંબા કરતા હતા
હા, એમ કરવું પડે એવું.
એવું એમ.
હા, એમ જે મિત્રો હોય ને એટલે એને આબરૂ વધારે હોય,
હા, તો હવે તો આપણે ત્રણ જણા છો વળી, કોઈ છે જ નહીં
એને બીજી જગ્યાએ આબરૂ વધારે છે.
એવું એમ.
હમ
તો તમે એક જ કલાકાર આવ્યા, બીજો જ નહીં આવ્યા.
એ હજી બીજા આવશે વારા ફરતી, આપણે એન્ટ્રી વગાડશે ને એમ.
આવશે જ ખરી ને, ત્રણ આવવાના
તો તે માટે વગાડવી પડશે.
હા,
છે. હે કાળો દી?
હવે બે રહ્યા છે.
હા, તો ફટાફટ બોલાવો ને, મારા છોકરાનું ચાર નો કાકા હોય ને.
હા, વગાડો.
સિંગર.
રામ રામ. ઈ મિત્રો માટે.
રામ રામ.
રામ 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 રામ.
રામ રામ.
આ એવા જ નીકળ્યા.
આપણે કેવા
બે
રામ રામ.
કેમ બધા આમ આમ કરે? પણ મને તો કઈ સમજણ નથી પડતી. આમ
શી કરવાડો આ કાળો દિન ખબર હવે.
આપણે ત્રણ જણા તો ને કલાકાર આવ્યા છે, હાથ લાંબા ચાલ આમાં કરે છે, ખબર પડતી નહીં.
શી કરે હવે, ચાન કરે તેમાં ખુરશી નહીં ક્યાં પાય હું આજ તો.
હા, આપણે જબરદસ્ત ના પેલા શાસા છે ફસાણા.
આ તો હારું રે, શૂટિંગ નહીં ચાલુ પગ વાતું કરે છે.
કાલે બીજા કલાકાર ક્યારે?
હવે એક આવે, હવે છેલ્લી એન્ટ્રી વગર નાખો.
And his name is John C.
છોકરો નથી આ કલાકાર. રામ રામ. બેહો. આ છોકરો નથી, આ આપણો હની સિંહ નો ફેન છે, ફ્રેન્ડ.
હા, મને તો છોકરો એવું જ લાગે.
છોકરો નથી, કલાકાર છે, કલાકાર.
હારું હેડો, ચાલુ જ કરાવો હવે તો.
હેલો, માઈક સવાજી ચાલુ કરો.
કઈ લાખો હમણાં બે જ
કેવું ગાય છે બહુ.
અમારે સવાજી કાઢજી.
મિનિટ. હા,
હા, તમે એક એક કરીને તમે ઇન્ટરવ્યુ આલો.
પણ નામ શું છે?
આ આપણે સિદ્ધરાજ, સિદ્ધરાજ બટી નો છે બર્થડે.
આખું નામ બોલો.
સિદ્ધરાજજી દોરાજી.
એમ બર્થડે છે ને?
હા,
આલી કે નાનો ઇન્ટરવ્યુ.
આ માઈક લાવો.
હેલો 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 હેલો, અમારે એવા મલીપુરા ગામ ને, મલીપુરાથી જોરાદીના છોકરાનો બર્થડે હોય સિદ્ધરાજનો, અને મારા કાવદી વિશ કરાવતા હોય તારે કાવદી કાકા પર બે શબ્દ
હા, તમે સારું ગીત ગો.
લે લે.
હા
એટલે બરોબર, મને ખારું યાદ આવ્યું બર્થડે નું ગાનું.
હા
ના ના, હું તો હારું બીજું ગો કરું. ગોડો બળે તું મારો જીવડો બળે, વાતો વિહરી ગયા દલાને દાગ રે પડ્યા, ગોડી અમે એકલા પડ્યા, વાતો વિહરી ગયા દલાને દાગ રે પડ્યા, ગોડી અમે એકલા પડ્યા.
મારા બેટે મારો જબર ગાયો. મસ્ત ગાય. ઘડીક વારમાં તો દિલ ખુશ કરી નાખ્યું કે મારો કાળ જવા દે, કાળ જેવો ગીત ગાય. કાળ વગેરે.
બાપ રેડો તારે. એ રે ભાઈ, એ રે ભાઈ,
મહેન્દ્ર વાઘેલા.
બોલે રે લે કટ બોલે બલીએ વાજો કા કરો બલી આની ડાલે બેટું ગુટર ગુટર બોલે, ઓ બલી અગલે ડાલે બેટું ગુટર ગુટર બોલે. અર અર મા મને ઢોલણ બીવરાવે.
મારા બેટા સિંગરે તો દિલ ખુશ કરી નાખ્યું.
આ સિંગર, હા હા, તમે તો એન્ટ્રી પાડે ડાલે બેટું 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 લે લે અલા પણ પેનની લે તને ગોબરો લે પાછા મૂલ્યો કે વેરો વાળો માઈકી
હા, મજા. વેરો વેરો વેટનો વેલો.
આ હા, તો શુભાબેન ની સિંગર આયો હો. હવે તો રમવું પડે મોરો મોરો.
ये तो भूख लगे रे बाबा।
મારા પગ ઘણા દુખે રે, સાહેબ બાયક લઈ આલો.
મારા બેટા દિલ તોડી નાખ્યું કે એવું ગીત ઉપાડ્યું છે.
तू भी क्या याद रखेगा साहिर ने दिया।
ડોશીની યાદ લવરાઈ, ડોશીની એણે તો.
એટલે ઊભા નકો આપણે કઈ શૂટિંગ રાવ આયા.
तेरा सोना बेचूंगा, अंदर
દિલોं में दिल था
મેરી
લો સાજી તમે ગોબર પૂરું.
હા,
પણ આ તો બધા ભેગા ગાય છે, એક એક ને ગવરાવો,
તો કોને ગવડાવશે?
એક એક ને ગવરાવો. ત્રણ કલાક લાયક ને આપણે તો ઓલે મારા ડબલ ગીતું પાડ્યું કોણ દિલ તોડી લાગ્યું કે ડોશીની યાદ ધોની વાર લવરાઈ.
હા, તેને ગવડાવ પેલો.
એને ગવરાવો પછી લાઈન કરતા ગવરાવ. આમ તો બધા મજા નહીં આવતી કોણ.
કેવું કરો, કેવું કરો? જવાની જવાની, આમાં તો ખબર નથી પડતી. એક એક ને ગવડાવો.
હવે આપણે છે ને બધા એક એક ગાવાનું છે, કયો હારું ગાય છે એટલે રેડી.
હા
હેડો લેતા તમે રમાઈ હાલ કરો. પહેલા શરૂ હું લઈ લઉં.
હા, લઈ લો તમે આવી એમ.
પેલા તમે પાટી દેડો તાર મેદાનમાં તાર ગીત ગાવાનું ગુબરા.
સારું બાજુ
એમ કરતા બેઠા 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 જ ને તમે ગયા તો સારું.
ના ના, તમે થોડું રમા તમે મને થોડું મજા આવે એમ ગીત હારું ચડે. થોડું ગાવ તમે.
સારું તમે હા એટલે ભાઈ.
આ પેલી નાની ઢીંગલી એ તને બહુ ગમતી, આજે બધું ભૂલી ગઈ ને કોઈ ખબર નથી પડતી. આ તમારા કલાકારને કોક યાદ આવે છે. છ મહિના થયા બારના મોળે એના સમાચાર નજરો મોતી. બરાબર ગીત હારું ગુબરો. ગોડા ગવર છોકરાને નશીડી બનાયો, પ્રેમની રમત માંથી મને રમાડ્યો. તો સિંગર સ્ટેજ પર આવો.
હા આવરા
લે તારે ગોપર રમા લાગ્યો મને બુરો બુરો.
હા ઈ કે વેવણ મોઢા મોઢા ન કરો વેવય મોઢા બૈરો લાવશે રે, કાળી લાવશે ધોળી લાવશે મોઢા આવે ને હોર પરખા સિંગર મોઢા ગઈ ગઈ ઢાપી દો છું.
કોટા બૈરો લાવજે રે. રે
હવે થોડું ગોકરું તમે ટા લો તા.
લાવો તો. એ ચનેડો ચનેડો લાલ લાલ ચનેડો ચનેડો, તેરી જિંદગી સવારી.
Oh no!
એટલે પડે આપણે બડા ભૂલ કરી છે.
હા શું
હમણાં હમણાં પાછી એટલે આમ તો આપણે બર્થડે માં આયા છે ને આપણે ચેવન ચેવન ગીત ગારા.
એ તારી વાત આવી.
લે બુગુ બુરુ બુરુ.
પરખા નાલજી પરખા ના આવડે બડે ગાડીઓ ના આવડે આબરૂ ના કાઢતો પરખા.
ઓય આપણું ગાડી શાનો બર્થડે હતો? સિદ્ધરાજ ઠાકોરનો. આઈબે ઉપર ગાડી ઓને કરાઈ દઉં બે, આજ મારા સિદ્ધરાજ ભાઈનો છે બર્થડે, આઈબે ઉપર કેક કપાવું.
લાય મૂકો કે હાઈવે ઉપર કપાવું કેક. સવાજી અને સિંગર એન્ડ પરખાજી સ્ટેજ ઉપર પધારો.
હા ચલો બોલો.
આપણને મોંઘા આવી ગઈ. હવે ના હોય પતાવો અને તો બોલ પર લે અમને આવી જાય.
અલ્યા પટ પટાઈ તો નીકળવું છે. બે દાડે પાણી વાળું મૂડ ભોડા બસ તો થઈ ગયો.
અરે બોલ પર પર તારા કરી
મારે પાણી હેડવાનું નવ. આજનો તો પ્રોગ્રામ હવે થારો છે બંધ, એટલે મિત્રોને કહેવાનું કે સ્ટેજ ઉપર પધારો.
એક ગાય ઉપર હોત તો સારું હોત. બે દાડે મેં વાયું પાણી એટલે હવે હલાય એમ નથી, એટલે મુજરો હવે કરી એક ગાવ ઉપર વળી સારું તો વળી મજા. ના ના, હવે નહીં ગવાય એમ.
સવા સવાઈ તે વાંધો કીધું પાણીનું નતું કહેવાનું.
અને ચમ ઈ તો પડે આપણે ક્યાં ની ઓછી આબરૂ એટલે.
સવાજી, આ મારા જોરેજી તમારું ગીત બધું ગમે એટલે તમને સોનાનું બિસ્કીટ આલે છે.
હા
And his name is John C.
અડધો કટકો મારો. સારું હવે ઉભા મને કહેવા જો.
ખાલી મારે તો છે કહું તમને ઘણું ગાયું છે.
હા સારું તો હવે એ બધા આબીને નાચવું પરા.
હા, નાચી નાખો.
આ રાજુ સાહેબ છે, એક નવું સોંગ એનું છે એના એ વણઝારો આયો રે આયો રે, અમે ગાવા આયા તારે અને અમારે બોરિયા બોરિયા વિસ્તાર ઉપાડી રે કરી જવાનું છું. અલે રે રે બગા, હું આરું હેડતી જતા ચાર તારીખ ગઈ પર બોરે વિસ્તાર હવે હેડો હેડો સ્ટેજ ઉપર પધારો ને હેડો હવે ઘરા ભેળા. હું તા બેઠો થાક લાગ્યો.
કાળું
હા,
તમારા ત્રણ માં કયો કલાકાર પસંદ આવ્યો?
તમે જોરાજીને પૂછી દઉં.
પૂછો તો શું કે?
જોરાજી, તમને કયો કલાકાર ગમે તઈને એમથી
હા, મને તો ત્રણે ત્રણ પૈસા લાયા.
તો એવું કરવાનું
મારા છોકરાને બર્થડે રાખી તાર બોલાય છે રેડી.
ને ખાલી ચેક કરવા બોલા.
આ તો ખાલી ચેક કરવા બોલાય ચિયો ગાય, પણ ત્રણે ત્રણ મસ્ત ગાય છે.
એને વળી બોલાવી અમે.
હા હા
કાળુજી, એ કાળુજી, અમે રજા માંગે તો હારું તો
હા હા
હું મત હું ક્યાં મારે ગાડી પડી હજી તો હોય માર્ગમાં.
હવે તો રેડી.
હારું રાવણ નાદુ.
સવા એ સવા એ લઈ જો ને પર.
એ હો ના ના, એ મહેમાન, ઓલું ન્યાય ખોલાવો કરો, અમાર ગાડી વસમાં મેલ નહીં પડે.
હારું,
હારું હારું, કશું વાંધો નહીં.
હા સાડો ઓર્ડર લઈ પાછા કહેતા રહેજો.
એ હારું.
હવે રાવણી દાદુ,
ઓકે, તમારે ઘરે જવાનું
હવે તને જોરાજી તારે હવે હું તને ઘેર જાઉં.
હાલો તાર હવે કાકા આપણે
છોકરા બર્થડે આપણે કેવું થઈ ગયું? બર્થડે નો બર્થડે થઈ ગયો, સિંગર આવી ગયા.
હમ
આપણે સારું છે, પૈસા ના આવવા પડે પણ એવી બધી તોડાઈ.
હમ થઈ ગયું આપણે ખબર થોડાઈ ગઈ
મને તો ખાલી બે કલાક સારા પૈસા લાયા હતા, બે કલાક બે નંબર ગાતા હતા.
એમ. હમ
છોકરા ખુશ થઈ ગયો ને હવે?
થઈ ગયું.
હારા હાડો તરાવે સુઈ દો કરી.
તારા થઈ ગયું.